banaskantha માં shaktipith અંબાજીમાં આજે પોષી પૂનમે માં અંબાના પ્રાગટ્યની ઉજવણી કરાઈ રહી છે. શક્તિપીઠ ખાતે આજે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. બનાસકાંઠામાં 51 શક્તિપીઠમાંનું એક ambaji માતાના મંદિરે આજે વહેલી સવારથી ભક્તો માતાના મંદિરે દર્શન માટે લાંબી લાઇનમાં ઊભા રહેલા જોવા મળ્યા છે. શક્તિપીઠમાં વહેલી સવારે માં અંબાની મંગળા આરતી કરાઈ છે. માના પ્રાગટ્ય દિવસે gabbar કુખની અખંડ જ્યોતથી જ્યોત નીકળતા દિવ્યતાઓને અનુભવ થઈ રહ્યો છે. ગબ્બરથી જ્યોત ambaji મંદિર ખાતે લઈ જઈ બે જ્યોતનો મિલાપ કરાશે. જ્યોત મિલાપ બાદ શક્તિદ્વાર ખાતે યોજાશે માની mahaaarti અને ત્યારબાદ તે mahaaarti પણ કરવામાં આવશે. mahaaarti બાદ માં અંબા હાથીની અંબાડી ઉપર બિરાજમાન થયા, જે બાદ ambaji ખાતે માં અંબાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં માં અંબાના ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું.